શ્રી પંચમુખી VishwakarmaMahapuran ધર્મગ્રંથ શ્રી VishwakarmaMandirRajkot ખાતે શ્રી વિશ્વકર્મા દાદાને અર્પણ કરવામાં આવ્યો. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા શ્રી રાંદલ ઉત્સવના શુભ પ્રસંગે શ્રી પંચમુખી VishwakarmaMahapuran ધર્મગ્રંથ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે દાદાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજ અગ્રણીઓમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા, શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રસિકભાઈ વાઘસણા, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, સુરેન્દ્રનગરથી પધારેલ શ્રી દિનેશભાઈ ગજ્જર સાથે પ્રાણજીવનભાઈ દૂધકિયા, ભીખુભાઈ વડગામા, જગદીશભાઈ સાંકડેચા, જગદીશભાઈ પાટણવાડિયા, ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ સંચાણિયા, શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના ઉપાધ્યક્ષ શ્રી જગદીશભાઈ સોંડાગર સાથે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ગાંધીનગર અધ્યક્ષા ધર્મિષ્ઠાબેન ગજ્જર ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રંથનું કથા સંકલન, લેખન, સંપાદક તરીકે અમરેલી જિલ્લાના સૂર્યપ્રતાપ ગઢના વતની એવા શ્રી વલ્લભભાઈ મોહનભાઈ સોનીગ્રા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક ગ્રંથ શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના સભ્યો, સ્થાનિક રહેવાસીઓ અને વિશ્વકર્મા ભક્તોએ હાજરી આપી હતી. ગ્રંથનું વિમોચન ધાર્મિક વિધિઓ અને પૂજા સાથે કરવામાં આવ્યું હતું. આ ગ્રંથ વિશ્વકર્મા ભગવાનના જીવન અને ઉપદેશો વિશે માહિતી પ્રદાન કરે છે અને તે વિશ્વકર્મા સમુદાય માટે એક મહત્વપૂર્ણ ધાર્મિક ગ્રંથ છે. આ ગ્રંથનું વિમોચન વિશ્વકર્મા સમુદાય માટે એક મહત્વપૂર્ણ ઘટના હતી અને તે સમુદાયના સભ્યોમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવી હતી. આ ગ્રંથ વિશ્વકર્મા સમુદાયના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને જાળવવામાં મદદ કરશે.